D N T V, a leading local news channel of Vadodara.
દિલ્હી લાલ કિલ્લા ખાતે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ખાસ ગેસ્ટ તરીકે જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજની વિદ્યાર્થિનીની પસંદગી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના એનએસએસ વિભાગમાંથી ત્રણ સ્વયંસેવક ભાઈ બહેનો સ્વતંત્રતા દિનની ઉજવણી લાલ કિલ્લા ખાતે કરશે. દિલ્હીના લાલ કિલ્લા પર રાષ્ટ્રીય તહેવારની ભવ્ય ઉજવણી થતી હોય છે, ત્યારે પંદરમી ઓગસ્ટે પહેલીવાર દેશની વિવિધ કોલેજોના એનએસએસ સ્વયંસેવકોને કોઈ પરફોર્મન્સ માટે નહીં, પરંતુ સ્પેશિયલ ગેસ્ટ તરીકે હાજર રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરામાંથી એક ભાઈ અને બે બહેનોની પસંદગી થઈ છે, જેમાં એમ એમ Gandhi Arts and Commerce College Kalol N S S યુનિટમાંથી સ્વયંસેવક કીર્તનભાઈ હરીશભાઈ સુથાર, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા એનએસએસ યુનિટમાંથી સ્વયંસેવિકા બારિયા મીનાક્ષીબેન અશ્વિનભાઈ અને આર્ટ્સ કોલેજ લીમખેડા એનએસએસ યુનિટમાંથી ડામોર કુલવંતીબેન ખુમાનભાઈની પસંદગી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જાંબુઘોડાની જોરિયા પરમેશ્વર સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજની એનએસએસની સ્વયંસેવિકા બારિયા મીનાક્ષીબેન, કે જેઓ જાંબુઘોડાના રામપુરા ગામના વતની છે, તેઓનું આ કાર્યક્રમમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે આમંત્રણ મળતા જ જાંબુઘોડા સરકારી વિજ્ઞાન અને વિજ્ઞાન કોલેજનું તેમજ જાંબુઘોડા તાલુકાનું નામ રોશન કર્યું છે.
અ, હું સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજમાં અભ્યાસ કરું છું, જે હવે જોરિયા પરમેશ્વર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરીકે ઓળખાય છે. હું એસ ટીવાય બીએ સેમ ફાઇવમાં અભ્યાસ કરું છું. અ, જ્યારે હું કોલેજમાં આવી ત્યારથી પ્રથમ વર્ષે જ એનએસએસ એનએસએસમાં જોડાયેલી છું, જેમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને આ વર્ષે મને દિલ્હી ખાતે આમંત્રણ મળ્યું છે. અ, એક એકવાર તો હું એનએસએસમાં જ્યારે જોડાઈ ત્યારે એસવાયમાં હતી ત્યારે એનઆઈસી કેમ્પ બી કરેલો છે, જેમાં છત્તીસગઢ જવાનું હતું. ત્યારે ચૌદ રાજ્યો પાર્ટિસિપેટ હતા, જેમાં રંગોળીમાં મારો પ્રથમ નંબર આવ્યો હતો. અને એનએસએસના સમગ્ર કાર્યવાહીના લીધે, જે કાર્યક્રમમાં અમે જોડાઈએ છીએ તેના લીધે અમને હવે દિલ્હી ખાતે જ દિલ્હી ખાતે જવા મને આ- આમંત્રણ મળ્યું છે, અ, જે મારા પરિવાર, મારા સમાજ, મારી કોલેજ અને યુનિવર્સિટીની ગૌરવની વાત છે.